જય દ્વારકાધીશ, કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. તો આજે આપણે ગુલાલ ગામથી દ્વારકાધીશના દર્શન કરવા સાયકલ યાત્રા જઈ રહ્યા છે. તો ભાઈઓ, આજે આપણો બીજો દિવસ થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો, સવાર સવારના વાગી ગયા છે 7. તો તમારો ભાઈ ગવાસરથી નીકળી ગયો છે. તો આજે આપણે આપણા ભાવના ફોઈના ઘરે રોકાયા હતા સાંજે. તો અમારા દશરથ ફુવા એ એકદમ દિલથી સેવા કરી છે આપણી. તો આપણે ભગવાનને પ્રાર્થના કરીશું દ્વારકાધીશને કે જ્યાં સુધી સૂરજ ચાંદ રહે ત્યાં સુધી એમનું ગવાસદમાં નામ રહે એવી પ્રાર્થના કરીશું અને એમને જીવનમાં કોઈ દિવસ તકલીફ ના પડે એવી દ્વારકાધીશને પ્રાર્થના કરીશું. તો ચાલો મળીએ ગંભીરા જય. જય દ્વારકાધીશ. તો સાયકલ યાત્રાનો આજે આપણો બીજો દિવસ છે. તો તમારા ભાઈને યુટ્યુબ, ઇન્સ્ટા અને ફેસબુકમાં દિલથી સપોર્ટ કરો. વિડીયો પહેલીવાર જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી શેર કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ. જય દ્વારકાધીશ, કેમ છો મિત્રો? તો ફાઇનલી તમારો ભાઈ આજે ગુલાલ ગામથી, આજે આપણો બીજો દિવસ છે અને વાગી ગયા છે 10. તો આપણે ગંભીરા પહોંચી ગયા છે સાયકલ લઈને. તો આપણે સાયકલ માતાજીના મંદિરે મૂકેલી છે. તો આપણે અહીંયા આવેલા છે. તો અહીંયાથી તમે વિડીયોમાં જોઈ શકો છો મહીસાગર. તો આ મહીસાગરનો કંઈક આ ટાઈપનો નજારો છે, તો જોઈ શકો છો તમે. તો મિત્રો, તમે તમારા ભાઈની યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરો અને ઇન્સ્ટા પણ સપોર્ટ કરજો. તો તમારો ભાઈ ગુલાલ ગામની સાયકલ યાત્રા આજે આપણો બીજો દિવસ થઈ ગયો છે. તો આજે આપણે કંઈ રોકાવાનું છે એ તો ખબર નથી, પણ આપણે સાંજે તમને ફૂલ માહિતી સાથે વિડીયો આજે આપીશું. તો તમારા ભાઈને સપોર્ટ કરો યુટ્યુબમાં. તો ચાલો અહીંયાથી તમને માતાજીના પણ દર્શન કરાવીએ.
જય માતાજી મિત્રો, તો આપણે અહીંયાથી ગંભીરાથી નીકળી ગયા છે, તો આગળ કંઈક સારી જગ્યા જોઈને બપોરે રોકાવાના છે. તો તમારા ભાઈને સપોર્ટ કરો. તો અહીંયાથી તમે લુક જોઈ શકો છો. તો અહીંયાથી તમે ગંભીરાનો બ્રિજ જોઈ જ શકો છો. તો આપણે જઈ રહ્યા છે આગળ. તો આજે હમણાં અહીંયા આપણે આરામ કરેલો, તો હવે આગળ જઈશું. જય દ્વારકાધીશ, કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું અમારા LALU RAMAN YouTube channel પર. તો મિત્રો, આપણે બિલપાર ગામ આવી ગયા છે. તો અહીંયા રોડની ઉપર જ એફઝેડ બાપા સીતારામનું મંદિર આવેલું છે. તો આપણી સુવિધા અહીંયા જમવાની થઈ ગઈ છે. તો વાગી ગયા છે અત્યારે 12:30. તો આપણે બાપુજી અહીંયા જમવાનું બનાવે છે. તો આપણે અહીંયાથી જમીને આગળ નીકળીશું. તો આપણે જમીને આગળ જઈશું. તો આપણે અહીંયાથી આગળ ધર્મ ચોકડી આવે છે, ત્યાં આપણે રોકાવાના છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો પાછળ બાપા સીતારામનું મંદિર છે. તો આપણે આ જગ્યા પર જમીને આગળ નીકળવાના છે. તો ભગવાનની દયાથી ખૂબ સપોર્ટ મળે છે ગુજરાતીઓનો. તો મિત્રો, આ જ રીતે સપોર્ટ કરતા રહો. તો ચાલો અહીંયાથી તમને આપણી સાયકલ પણ બતાવીશું. તો અહીંયાથી તમે જોઈ શકો છો પાછળ આપણી સાયકલ છે. તો ચાલો આગળથી મળીએ. તો મિત્રો, ચેનલ પર નવા હોય લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને તમારા ભાઈને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો અહીંયાથી તમે જોઈ શકો છો એકદમ મસ્ત મજાનું લોકેશન છે બાપા સીતારામનું અહીંયા મંદિર છે. તો તમે પણ યાત્રા કરો છો તો આ મંદિર પર જરૂરથી આવજો. જય દ્વારકાધીશ, બાપા સીતારામ, જય સૂર્યનારાયણ ભગવાન. મિત્રો, તમે અહીંયાથી જોઈ શકો છો કે આપણે બોરસદ સૂર્યનારાયણ મંદિર આવી ગયા છે. તો અહીંયાથી તમને દર્શન કરાવીએ, તો દર્શન કરી સૂર્યનારાયણ ભગવાન લખવાનું ભૂલતા નહીં. તો અહીંયાથી તમે જોઈ શકો છો આ બોરસદ સૂર્યનારાયણ ભગવાનનું મસ્ત મજાનું મંદિર છે. તો અહીંયાથી તમે દર્શન પણ કરી શકો છો. તો ચાલો અહીંયાથી તમને મંદિર બતાવીશું.
તો આ કેટલું પ્રાચીન મંદિર છે એ તો આપણને ખબર નથી, પણ અહીંયાથી તમે સૂર્યનારાયણના દર્શન કરી કમેન્ટમાં જય સૂર્યનારાયણ લખજો અને તમારા ભાઈને સપોર્ટ કરો. આ વિડીયો વધુમાં વધુ શેર કરો. તો ચાલો, અહીંયાથી આપણી સાયકલ પણ અહીં ઊભી રાખેલી છે, તે પણ બતાવીશું. તો આ આપણી સાયકલ છે, તો અહીંયાથી તમે જોઈ શકો છો. આપણે ગુલાલ ગામથી ચોટીલા, દ્વારકા અને બગદાણા પણ જવાના છે. તો અહીંયાથી તમને બોરસદવાળો રસ્તો મેન બતાવીશું. તો હમણાં આપણે બોરસદ ઊભેલા છે, તો અહીંયાથી તમે બોરસદનો લુક જોઈ શકો છો. તો અહીંયાથી જોઈ શકો છો, સૂર્યનારાયણ ભગવાનનું જે સ્થાપના છે એનું અહીંયા લખાણ છે, તો અહીંયાથી જોઈ શકો છો. જય સૂર્યનારાયણ. જય દ્વારકાધીશ મિત્રો, આપણે ફાઇનલી તારાપુરવાળા હાઈવે પર આવી ગયા છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો. તો આપણે આજે આગળ મહાલક્ષ્મી મંદિર રોકાવાના છે. અહીંયાથી 23 કિલોમીટર હજુ થાય છે. તો આજે 7 વાગ્યા લગીને આપણે સાયકલ ચલાવવી પડશે. તો આપણા ઇન્સ્ટાગ્રામને રીલને વધુમાં વધુ શેર કરો અને તમારા ભાઈને સપોર્ટ કરો. જય દ્વારકાધીશ. અહીંયાથી તમે જોઈ શકો છો લોકેશનમાં હાઈવે. તો અહીંયાથી 1 કિલોમીટર ટોલ પ્લાઝા છે, તો આગળ ટોલ પ્લાઝા આવશે. તો તમારા ભાઈને દિલથી સપોર્ટ કરો. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. જય દ્વારકાધીશ. તો આજે આપણો બીજો દિવસ થઈ ગયો છે ફાઇનલી. જય દ્વારકાધીશ, કેમ છો મિત્રો? તો આપણે ધર્મજ ગામ જલારામ બાપાના મંદિરે આવી ગયા છે. તો ચાલો, અહીંયાથી તમે આપણે રોકાવાના છે તે અને કઈ જગ્યા પર રોકાયા છે અહીંયાથી તમને લોકેશન બતાવીએ. તો આ ધર્મજ હાઈવે એની થોડુંક જ એફજે જમણી સાઈડ આવેલો છે આ મંદિર. તો ચાલો, અહીંયાથી મોબાઈલ એલાઉડ નથી મંદિરમાં, તો દૂરથી તમને જલારામ બાપાના દર્શન કરાવીએ. તો મિત્રો, જે પણ આ વિડીયો જોતા હોય તો આ વિડીયો વધુ શેર કરો અને કમેન્ટમાં જય જલારામ લખવાનું ભૂલતા નહીં અને જય દ્વારકાધીશ જરૂરથી લખજો. તો આપણે આ જગ્યા પર આજે રાત રોકાવાના છે, તો અહીંયા જમીને સૂઈ જઈશું અને સવારમાં વહેલા આપણે તારાપુર તરફ નીકળી જઈશું. જય જલારામ, જય દ્વારકાધીશ.
તો કંઈક આ ટાઈપનો અહીંયા નજારો છે. તો આ અહીંયા રહેવાની સગવડ છે, તો અહીંયા આપણે રોકાવાના છે. તો ચાલો, આજનો વીડિયો અહીંયા જ સમાપ્ત કરીએ. મળીએ કાલે નવા વીડિયો સાથે. જય જલારામ, જય દ્વારકાધીશ.